ચલો, પાઠ પહેલો છે આપણો પૂર્ણાંક સંખ્યાઓ, બરાબર? એમાં પહેલામાં પહેલું આપ્યું છે આપણને સરવાળા વિશે સંવૃત્તતા. ઇંગ્લિશમાં કહેવાય એને ક્લોઝર અંડર એડિશન. એમાં શું આપ્યું છે આપણને? વિધાનો આપ્યા છે એક બાજુ, વિધાનોને કહેવાય ઇંગ્લિશમાં સ્ટેટમેન્ટ, અને બાજુમાં શું છે? નિરીક્ષણ. નિરીક્ષણને શું કહેવાય? ઓબ્ઝર્વેશન. વિધાનોનું ખાનું છે અને નિરીક્ષણનું ખાનું છે. વિધાન છે 17 વત્તા 23, તો 17 અને 23નો સરવાળો કરીએ તો જવાબ મળે આપણને 40. જ્યાં 40 છે એ પરિણામ કેવું છે? પૂર્ણાંક સંખ્યા છે, બરાબર? પૂર્ણાંક સંખ્યામાં શું શું આવે? તો જો શૂન્ય આવે, પછી ધન સંખ્યા હોય 1, 2, 3, 4, 5 અનંત સુધી, અને ઋણ આવે, ઋણમાં ઓછા 1, ઓછા 2, ઓછા 3, ઓછા 4, આમ અનંત સુધી, બરાબર? શૂન્ય, ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક, આટલું જે આવે એ શું કહેવાય? આ બધાના સરવાળાને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓ. તો આ 17 વત્તા 23 બરાબર જે 40 મળ્યું એ કેવું છે? પૂર્ણાંક સંખ્યા છે, બરાબર? ચલો, એવી રીતે છે ઓછા 10 વત્તા 3. હવે ઓછા 10 અને 3નો સરવાળો કરીએ તો શું થાય? તો એક ઋણ સંખ્યા છે, એક ધન સંખ્યા છે, એટલે શું થાય? બાદબાકી થાય. મોટામાંથી નાની સંખ્યા બાદ કરી દેવાની. 10 ઓછા 3 બરાબર 7. તો જવાબ શું આવે? 7. પણ જુઓ અહીંયા ઓછા 10 મોટા છે એટલે જવાબ શું આવે? ઓછા 7. હવે ઓછા 7 કેવી છે? પૂર્ણાંક સંખ્યા જ છે, બરાબર? તો પરિણામ શું આવે? પૂર્ણાંક, બરાબર? આ ખાલી જગ્યા 2 છે. આ બીજા નંબરમાં છે ઓછા 75 વત્તા 18. જો અહીંયા ઋણ સંખ્યા છે, અહીંયા ધન સંખ્યા છે, બાદબાકી થાય તો 75 ઓછા 18 કરવા પડે. ચલો, અહીંયા 6, અહીંયા 15, 15માંથી 8 જશે તો કેટલા રહેશે? 7. 6માંથી 1 જશે તો 5. જવાબ શું આવશે? 57. જો અહીંયા 57 જવાબ આવે, પણ અહીંયા જો અહીંયા ઋણ સંખ્યા છે તો શું આવે? ઓછા 57. ઓછા 57 કેવી છે પાછી? પૂર્ણાંક સંખ્યા જ છે, બરાબર? તો શું લખવાનું છે આપણે નિરીક્ષણમાં? પરિણામ પૂર્ણાંક છે, બરાબર? ચોથામાં તો આપેલું છે આપણને 19 વત્તા ઓછા 25. જો અહીંયા ઓછા 25 છે એટલે 25માંથી 19 બાદ કરવાના અને જવાબ આવે 6. પણ મોટી સંખ્યા ઋણ છે એટલે જવાબ શું આવ્યો? ઓછા 6. એ ઓછા 6 પણ કેવું છે? પૂર્ણાંક છે, એટલે પરિણામ પૂર્ણાંક છે. ચલો આગળ જોઈએ. ચલો આગળ પાંચમામાં આપ્યું છે 27 વત્તા ઓછા 27. જો એક સંખ્યા ધન છે, એક સંખ્યા ઋણ છે, તો 27 ઓછા 27 થઈ જાય, તો 27માંથી 27 જાય તો શું રહે? શૂન્ય. શૂન્ય કઈ સંખ્યામાં આવે? તો પૂર્ણાંક સંખ્યામાં જ આવે. તો નિરીક્ષણમાં શું લખવાનું આપણે? પરિણામ પૂર્ણાંક છે, ચલો આગળ છે ઓછા 20 વત્તા 0. કોઈ પણ સંખ્યા હોય એમાં જો શૂન્ય ઉમેરવામાં આવે તો એ સંખ્યા પોતે જ જવાબ મળે. ઓછા 20 કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે, બરાબર? ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય, આ તમામનો સમાવેશ કોનામાં થાય? પૂર્ણાંક સંખ્યામાં થાય. ચલો છેલ્લું છે આપણને આપ્યું છે સાતમા નંબરમાં પણ એક આપેલું છે આપણને, ઓછા 35 વત્તા ઓછા 10 બરાબર ખાલી જગ્યા. ચલો 35 અને 10 બંને જો આ ઋણ સંખ્યા છે ને આ ઋણ સંખ્યા છે, જ્યારે પણ બે ઋણ સંખ્યા હોય તો એ બે ઋણ સંખ્યાની વચ્ચે વત્તાનું ચિહ્ન હોય તો શું થઈ જાય? બંનેનો સરવાળો થાય. ઓછા 35 ઓછા 10, તો આ બંનેનો શું થઈ જાય? સરવાળો થઈ જાય. તો 5 3 1 4, બરાબર? જવાબ આવે 45, પણ કેવા? ઓછા 45, બરાબર? તો ઓછા 45 એ કેવી સંખ્યા છે? તો પૂર્ણાંક સંખ્યા છે. તો પરિણામ પૂર્ણાંક છે. ચલો આ થઈ ગયું આપણું 1.1.1 સરવાળા વિશે સંવૃત્તતા. ચલો બાદબાકી વિશે જોઈશું. આના પરથી આપણને તારણ આવે છે. શું તારણ આવે છે એનું તારણ જોઈ લે પહેલાં. તો તારણ એવું લખ્યું છે કે આપણે એમ કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યા છે, પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃત્તતા ધરાવે છે. સરવાળા વિશે સંવૃત્તતા ધરાવે છે. કેવી રીતે? કે કોઈ પણ આપણે પૂર્ણાંક સંખ્યા લઈએ, એનો સરવાળો પૂર્ણાંક સંખ્યા સાથે કરીએ તો આપણને જવાબ પૂર્ણાંક સંખ્યા જ મળે છે. એને જ કહેવામાં આવે સરવાળા વિશે સંવૃત્તતા. કોઈ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કોઈ બીજી પૂર્ણાંક સંખ્યા સાથે કરવામાં આવે તો જવાબ પૂર્ણાંક સંખ્યા જ મળે છે. એને કહેવામાં આવે શું? પૂર્ણાંક સંખ્યાઓનો વિશે, પૂર્ણાંક સંખ્યા સરવાળા વિશે સંવૃત્તતા ધરાવે છે, એને જ કહેવામાં આવે, બરાબર?